છે તો આપણી ચેનલને ને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ભાઈ આવડા આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથા એટલું મથી લેજો અને મનની ની મન નો રહી જાય હવે મારા નથી રહેવાતું હું આની પહેલા 2022 માં બોલ્યો તો કે 2022 માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે 2025 માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ

તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતું કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો તો જોવાયંગડા નો હોય પણ માતાજી ના મંદિરે સમાધાન થઈ ગયું હોય માના અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે કે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનબાઈનો નો મલા રાખતા ન આવડ્યું ખાલી માની શરમ તો ભર્યો હોત અને હું તો મારા મંદિરમાં માં ઉભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે હોય આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ આવી નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દેશ આવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું મરદના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી દે તો હું ભાઈડો શીખવાડો પ્રજાને સારી વાતો કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણસ બને એવું શીખવાડો ને આવડે તો એવી વાત કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માગીએ છે ને એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી હા અમારી સિસ્ટમમાં નથી હવે તમારી સિસ્ટમને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાં ન હોય દુનિયામાં કોઈ કનડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિને ને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો હું જ્ઞાતિવાદ ની વાત બહેન કરું એ તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી મેં જ્ઞાતિ વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હદેથી માની ધજા હામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ શું ગાતો હોન ભાઈ છે અને આйти પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે વટ રાખું માના દરબારમાં ઉભરોનું વટ રાખું વિડીયો જોઈ લિજો તમે આમાંથી બધા સમજદાર છો માના ખોળામાં ઉભરોનું વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નું હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઉભી થઈ એમાં મંદિરે માની ધજા જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માંથી મોટું કે ધર્મ નો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઠેલીયા હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માંગી લીધી ત્યાર પછી વાત ઉભી નથી રહી પ્રોગ્રામ એ મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચ્યુલી તારી સિસ્ટમ ભા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરાઓ વયા આવજો આ લાગુ પડે અને વટથી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બા હાલો બની જાવ ઘણા મારા સજન મિત્રો છે એ મને કે તમે મૌન રહીજો મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા એથી મને લડીને મૂકવા દો ને યાર અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ ત્યાં તો અમુક આવી ગયા અમે બે હજાર પચી માં કેટલાય ને શાંત કરાવ્યા છે લે આ તમારી કોઈ જાગીર છે આ કોઈની જાગીર છે આ તો દેવા જ ખબર છે કાલ બીજું આવે હવે હું વટતી કઉ છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે પેલા એવું તું સિલેક્ટેડ કરવા છે આપણે બાકી માતાજી રાજીનામું દઈ દેવું છે પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે એમ થોડા ચોંકા છકા મારવા દો યાર વેલી સવારે મેં નવા કપડાં પહેરેલા હાંભળું જો બહુ હમજવાની વાત આવડતું તો બધાય ને હોય ને પણ એક ગરીમા છે આ અસ્તી સરસ્વતીના ખોળે આપણે સારી વાતું કરવા મળ્યા છે ગામ ની પ્રજાને ચાઇના ફંપ મારવા ભેળા નથી આપણે હવારમાં કાંટલા જાળી લીધો ને બાંધી લીધો ને શું કામ અંદરો દર બાંધીને આપણે અંગ્રેજો ગણ ગુલામી નથી કરવી કોઈ ની હવે સાંભળ્યું જો હવારમાં કપડાં નવા પહેરીને નીકળ્યો નગીશ ભાઈ એટલે કપડાં નવા પહેરીને નીકળ્યો તો એક માંદણામાં ખાંદામાં ભે બેઠી આખી ખાંદો ખાંદો એટલે હું તો કપડાં પહેરી નીકળ્યો તો તો મેં જોયું મારા આપણે બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કા કતરાય પણ મૂળ મેં નવા કપડા હારામાં પહેરેલા ખાદામાં બેઠેલી જોવાનું નહીં એટલે મારે નીકળવું અને એના ખાંદામાંથી બહાર આવવું એટલે મને એમ છું કે ભે ખાંદા માંથી બહાર કેમ નીકળી મેં તો નવા કપડા પહેર્યા હતા એટલે મને બીક હતી કે કપડા ક્યાંક ડાક પડી જાય તો મારા ગામ જ રજા હતું બીજા જોડી હારે હતા ને મારી બેગમાં એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા હાલીએ એટલે હું થોડોક આંખો બી ગયો વળી થોડીક ભેંસ બે ડગલે આગળ હાલી એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા દે આ તો આખી ખાંધો ખાંધો ભરેલી છે એને બગડવાની બીક નથી બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડા હતા એટલે હું તો પાછો થોડો આંખો હાલ્યો હોળી ભેણ મારી સામે હાલી ધોળી મંડી કાતરું મારો વળીને વિચાર કર્યો કે દ્વારકાવાળા મેં ક્યાં કોઈ બગાડ્યું છે હું ક્યાં કોઈને નડ્યો એ બે વરમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં કોઈ દી નો બને વળી ખાંડામાંથી નીકળી હામી આવી વળી નાળામાં આંખો ગયો વળી પાછી આવી એટલે મને એમ કે લગભગ આ મને ખાંડો ખાંડો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંડામાં બેઠી છું તમારું મારે કઈક બગાડવું છે અને પછી માફ કરજો મને મારે નો છૂટકે

કોઈની એબુ ઘાડવા જાવ ને તેથી તમારી એ ઉઘડી જાય યાર એટલે મારે કેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ અને કોઈ નોતું કીધો ફલાણો મને કેતો તો તું ઊંચો હાથ કરીને કોઈ આમાં હતા જ નહીં એને જ ઉપાડો હતો એટલે હું ઓલે બિચારો હાથે ઊંચો નથી કરતો હું બેઠો છું હવે તું તારું ધ્યાન રાખ ને યાર આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને આ ફિલોસોફી બંધ કર દે ભાઈ માયક હાથમાં ગમે ત્યાં કોક નું આયોજન કોકના મંડપ કોકના ના ગાડલા કોક ના માયક અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય જે રીતે દુખતું હોય તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી સામે હામો મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર શું રોજ ઉઠી નાહક ના યારા ગામના છોકરા બગાડો છો હાલવા દે પ્રાગરાજ